આ ચારણો સાચું કહેવા વાળા, અમે કોઈના વખાણ ન કરી, પણ હે રાજપૂતો, હવે સમય આવી ગયો છે. એક બાપુનો વેદનાનો અવાજ છે. મારે કાંઈ તમારું લેવું નથી ભાઈ. તમે કદાચ કરોડોપતિ, ખરબોપતિ, મોટા રજવાડા હોય તમારી પાસે, પણ હું આઈનો પરિવાર છે, મારી ફરજમાં આવે છે, મારે કહેવું પડે છે કે રાજપૂતો હવે તો એક થાવ, હવે એક થાવ. પૃથ્વીરાજ રાઠોડ ચૌહાણ, માફ કરજો, પૃથ્વીરાજ ચૌહાણ ક્યાં હતા? સીમાડા હતી, દુશ્મન કરી ગયો અને આ ચારણે કીધું, "આ પૃથ્વી ઊભો થા." જોયું ને તમે? પણ વાર લાગી ગઈ, પણ છતાંય ભવાની ભેળી હતી અને ચારણ ને બે હામા હામા, એ આપ જાણો છો. આ મોટી વાત નથી કરી, કારણ કે આની મર્યાદા છે. હું તમને એક જ દ્રષ્ટાંત આપું છું, ખાલી પોઈન્ટ, ઊંડું નથી ઉતરતો હું. પણ મેં એવી વાયુ વેગે વાત સાંભળી કે રાજપૂતો ક્ષત્રિયો બધાએ ભેળા થાય છે અને સંમેલન કરે છે. હું તો એટલું કહું છું કે હે રાજપૂત, તમે આ સંમેલન થતું હોય, ક્ષત્રિયો મારા રાજપૂતો એક થતા હોય, તો તમારા કોઈ માતાજી મૂકેલી હોય, કોઈ પિતાજી મૂકેલા હોય કે મોગલ મૂકેલી, મેલડી, આશાપુરા જે કાંઈ મૂકેલી હોય એ બધું મને આપી દેજો, પણ તમે એક થાજો બાપ.